બાંધવાના બાના જોઈ બહાના. વીસ ભૂંડી હાહુ, વીસ ભૂંડી દેરાણી, વીસ ભૂંડી નણંદુ અને વીસ ખોતેલી, ત્રીસ ચાલીસ ખોતેલી માં મરી હે ને તય મારી માં એક જૈનમી. હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારા બધાયનું મારા મસ્ત મજાના ધમાકેદાર વ્લોગ વિડીયોમાં. ફાઇનલી હવે છે ને ઉપવાસનો એન્ડ આવ્યો અને હવે ફાઇનલી હું છે ને દર્શન કરી આવું ને મંદિરે, મહાદેવના મંદિરે. પછી છે ને આપણે પેટમાં ગુડ ગુડ થાય છે એટલે મમ્મીએ છે ને ભાખરીના ભૂકા બોલાવી દેવાની છે હો.
ભાખરીના ભૂકા કાઢી નાખવાની છો. કેટલી ભાખરી જો?
ભાખરી લગભગ કેટલું તમને શું લાગે, કેટલું જો મારે?
આજ તો તું લગભગ ભાખરીને થપ્પો થવા દેવો પછી.
આપણે આટલે આવા કુછ ભી. ચાલો મમ્મી મસ્ત ગરમ ગરમ
આ ઝટકા માર આ રહી ગયા તાર જી છે ઈ હો.
હાલો એ બે માળા બાંધી લે ને પછી તમને મળું. જો ભાઈ ગાય સાડા નવ અને આપણે તો આજ છે ને વહેલા વહેલા નવરા થઈ ગયા, કેમ કે ઓલું કે ભૂખ કોઈની હગી ના થાય. આજ વહેલી ઉઠીને વહેલી મંદિરે જઈ આવી. મેં જો નાહી લઉં, મસ્ત મંદિરે દર્શન કરી લઉં, પૂજાપાઠ કરી લઉં તો નાસ્તો થાય. ને જો આવીને મમ્મી મસ્ત મજાની ગરમા ગરમ આ રકાબી એટલે દઈ ગઈ, એટલે ગરમા ગરમ ભાખરી બનાવી રાખી છે. મસ્ત મજાનો ચાન ભાખરી પેટમાં છે ને આવા આમ મેદાને જંગ ચાલુ છે હમણાં છે ને. તમે મારી ભાષામાં જરાક જોધા અકબરની ઝલક દેખા હે. એટલે છે ને ઉંદેડા જંગ કરે છે, યુદ્ધ કરે છે, એટલે એનું યુદ્ધ શાંત પાડે છે ને બે બટકા પેટમાં નાખું. અને મમ્મી જ ગોઈતી નહીં જડે, કેમ કે દશેરાનો થાળ કરવાનો છે. તો મમ્મી એ બધી તૈયારીમાં છે. હું નાસ્તો કરી લઉં પછી ઉપર કામ કરીશ, કેમ કે હમણાં બપોર પછી એવું ઉપર કામ થતું નથી, કેમ કે ઉપવાસ છે ને એટલે થાકી જાઉં છું. બોલી બોલી નહીં તમને આમ લાગતો હે. ચાલો કન્ટિન્યુ રહેજો, હું નાસ્તો કરી લઉં. તમે ત્યાં સુધી મેં લાઈક કરી દો અને સબસ્ક્રાઈબ ન કર્યું તો સબસ્ક્રાઈબ કરી દો. મળી છે આગળ બ્લોગમાં. જો આટલા વાસણ ઉટકા મેં, ફોન ચાર્જિંગમાં જ હતો, પણ હુતી વહુ ને ઈ ક્લિપ બધા લઈ લે કે આ હુતી છે ને કામ વાસણ ઉટકું એ કેમ ના લે, કામ કરવું એ કેમ ના લે. આ બાંધવાના બાના જોઈ બહાના. જો આ બાયા
એમને ઠામ ઉઠતા ઉઠી દઈને એમાં ક્લિપ લેવી પડે મારે.
એમને અટલા અટલા અને હુતી વહુ ને એ મજા નથી ને હુતી હતી. અને આ આ પ્રેમથી હું તો આ બાઈ મને જીવવા દે.
જીવીને શું કરવું હવે તારે?
હે મરી જવાની છે મારે.
જીવીને કરવું શું? ના, એટલે એમ કે જીવાય ત્યાં સુધી જીવ, નકર કઈ બર ના કરે જિંદગી આમ.
હાલો હવે છે ને આજે ફાઇનલી હું હુઈ જાઉં. હિન્દીમાં એમ કહેવાય કે ઓલો કે ને કે મેં પાંડા સે જ્યાદા આલસી હું, પણ હું શુદ્ધ ગુજરાતીમાં કહું કે પાડાથી વધારે આરામ મારી અંદર છે. દસ થી દસ નોરતા હતા ને આજકાલ અગિયાર એક નોરતો
નવ અગિયાર નો આવે.
મારું મગજ કામ નથી કરતો. નવ નોરતા હોય પણ આજે એક નોરતો આજ ફેરે વૈધું હતું, એટલે આટલા દિવસ તે છે ને આમ મારી શેટીથી દૂર હતી. જો કેટલું ભેહાણ પડ્યું કુશી.
રાત છે.
ચાલો કાંઈ વાંધો નહીં, મસ્ત. હમણાં હું આમ આમ બધું ખખેરી હું હુઈ જવાની છું, કેમ કે મને મેં બે ભાખરી ખાઈ લીધી, ભૂખ આપણે છે નહીં. પાંચ થી સાત વાગ્યાથી વહેલી મને ઉઠાડજે નહીં, એટલે આપણે મસ્ત મજા નીંદર કરી. જમવું આપણે છે ને એટલે કામથી એ બચી જાય. ચાલો ઉમાય ઉમાય આપણે હવે કે ને આખે ને ઉમાય આખે લાખે લૂંટાણાની હો હાટું રોવા ન બે.
હિતા જોજે ને હિતા
એટલે આમાંય આપણે બદનામ કે ભાઈ આરતી આરહુડી છે, ફલાણું ઢીકણું, તો આપણે કરી બતાવું. બ્રેન કેટરો ધડકી ઉપર હુઈ હુઈ અને કેને કે નવરાત્રીના નિયમ અઘરા છે. ફાઇનલી તો એ પતી ગયા નવરાત્રી, અને અત્યારે છે ને મેં નાસ્તો કરી લીધો અને હવે ફાઇનલી ગાદલું મને એમ કે આરતી હવે તું આરામ કર, તો મસ્ત મજાનો આરામ કરી લઉં ને પછી તમને વીસ ભૂંડી હાહુ, વીસ ભૂંડી દેરાણી, વીસ ભૂંડી નણદુ અને વીસ હોતેલી, ત્રીસ ચાલીસ હોતેલી માં મરી હે ને તયા મારી માં એક જૈનમી હે. જો જો એ હવે ટીવી બંધ કરી, હું ઉઠી ગઈ ને આટલી વાર આટલા જોશ જોશથી ગીત વગાડે ને કે આપણે એમ થાય કે આપણે તો ક્યાં, અને પોતે હુતી હોય ને એક હોય પડે ને તો એમ કે તાર બાપના ઘરમાં પરણીને આવી ને ત્યાં ત્યાં દીનું મને હક નથી, ફલાણું ઢીકણું પૂછડું, આમ કલાક એક ભાષણ દે.
એક ઘરાણી આવે.
અને હું હુતી હતી ને ચાય કરીને હું તમને ખરેખર અવાજ સંભળાવત ને મારે કોપીરાઇટ આવે નથી, એનું વોલ્યુમ કેટલું હતું ને એ મારે તમને સંભળાવવું હતું. હા આટલો ત્રાસ ન હોય.
આથી ખાલી પિસ્તાલીસ ઉપર જ ઓલિયામાં હતું. ખોટી નહીં ખાલી જરાય.
પિસ્તાલીસ ઓછું કહેવાય મમ્મી?
હા કરો આગળ પિસ્તાલીસ લે.
તમારે કેમ તમે જાગતા હોય ને તો તમારા કાન ફાટી જાય. આમાં મારે હું કેમ? અને એમાંય મારા દાદીમાના ત્રણ ફોન આવી ગયા, મારા પપ્પાના ત્રણ ફોન આવી ગયા, બે ફોન જીજાજીના આવી ગયા, બધાયના બધાય થઈને આમ એમાં જ હતો ને કે આમ આરતી હક લઈ હું કામ દે. એમાંય જીજુએ કંઈક એની યુટ્યુબ ચેનલ કરીને કે લાઈક કરો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. કે આરતીબેન મેં તો અત્યારે હું આરામમાં છું, હું ખાલી આરામ કરી, બીજું કાંઈ નહીં કરું અત્યારે. એટલે એને તો હું પૂગીને વધુ થોડીક, પણ આ બીજા કોઈ નથી પૂગતી. એક આ બાઈને હું નથી પૂગતી.
ખોટી ટ્રાય જ ના હોય.
સારું હાલો, મારે મીઠાઈ લેવાનું, પાન લેવાનું જવું છે. પછી હજી કઈ મસાલાવાળું પાન તો લઈ લે મમ્મી, થાળમાં પાણીપુરી ધરવાની છું.
પાન મસાલા વાળું. હા, બે જાતની પૂરી કરી થાળમાં કર્યું મસ્ત. માતાજી રૂબરૂ આવીએ એટલે વાહ.
વાહ,
ઘરના જ વખાણ ના કરે, ભગવાન કરીએ.
એમને હું અહીંયા અત્યારે આમાં દીકરી છે ને એમાં દેવી સમાન કહેવાય. મને જ્યાં નીંદર કરવા દીધી તો એ તમે તમે આટલો જ મળે.
ખવડાવીને નીંદર હોય, ભૂખા નીંદરું જ ના હોય. જો ભગવાન ભૂખા ઉઠાડે.
આ દિવાળી બેન ભીલના ગીત જે વગાડ્યા મારા મમ્મીએ. દિવાળી બેન લગભગ મરી ગયા, પણ એ સ્વર્ગમાંથી નીચે આવશે કે વાહ હું પ્રસન્ન થઈ. એટલે એવું બધું છે. મારા મમ્મીનો સખત ત્રાસ વધી ગયો. વાંધો નહીં, હવે હું છે ને લઈ આવું ખાયો ગા બે બટકા ખાઈ, ટીવી ટીવી રિમોટ હંતાડી, ટીવી બંધ કરી અને પછી હુઈ, નકર આ પછી બપોરે હક નહીં રહેવા દે. ચલો કન્ટિન્યુ રહેજો, આવી અને તમને મળું, કેમ કે ફોન મારા ચાર્જિંગમાં રાખીને જવાનો છે, કેમ કે ચાર્જિંગ તેર ટકા જ છે. અને આવીને જો ક્લિપ નહીં લઉં ને સીધું મારો સર કલમ કરી દે આ બાઈ. ચાલો કન્ટિન્યુ રહેજો.
માં કોયલા વાળી જમોને જમાડું મારી હરસિદ્ધ માળી, પીરસી મૂક્યો થાળ, જમાડે આજ તમારો બાળ, જમાડે આજ તમારો બાળ. લવિંગ કપરે ચાંદલો કરે.
હા કરી કરી આ છે મારા ગુણનું ડોન. આવી જાઓ મેડમ. ઈમાન લાવ દુખાવ લઈ લો. हाँ, हमारे यहाँ बोलते हैं कि ऐसे टचा के फूलते हैं ना, वो लड़की हमें बहुत प्यारी होती है।
ऐसे
हाँ आ जाइए डोन जी, इधर खड़े हो जाइए, इधर मेरे सर पर।
खड़ी हो जा।
हाल हाल उभी रही जा हरकी।
आशीर्वाद तो दे।
માતાજી ઉતામરા બહુ.
मैं
હું શું કામ પાછળ રહી જાઉં, બરાબર ને? દિવ્યા મારો મોઢું આવે છે ને, ડોક કાપાતી નથી ને. દિવ્યા નામ છે, ધ્યાન રાખવું પડે, ડોક બોક કાપી નાખે. માન લાગમાં આવી મમ્મી.
ભગવાન જાજુ ધન દીએ અને બાંધવાની શક્તિ ઓછી દીએ.
આયા
અમારે મમ્મી દશેરા
નોરતા પૂરા થયા.
ભૂખ ઉચરી નહીં દહ દી નહીં,
વાત જ જવા દે.
અને ખરેખર હવે થાક દેખાય છે. રસોઈ કરવાની અડપ, નકર મારા મમ્મીને એવું નહીં કે ગમે મજા ના હોય ને તો હું પોપલી એમ કે હું સીધી હુઈ જાઉં. મારા મમ્મી એમ આટલી જલ્દી હુઈ ના જાય, આ કે નાસ્તો બહારથી મગાવી લે. જો ભગે
તને તારા હતું ગોઠણ ગોઠણ
ગુડે ગુડે ભાઈ.
ગુડે ગુડે
ગોઠણ ગોઠણ કામ હોય.
ગુડે મત
આ છે ને આવી ગયો લોહી પીવા. આટલા દિવસે બહાર ગામ હતો તો મને નિરાત હતી, ભગડી નિરાત.
પાકું.
ના ના, મજાક મજાક.
હાલ બાકા એ બાકલી
ચાલો હવે હું છે ને નાસ્તો કરી લઉં, પછી તમને મળું. એક વાત કહેતા ભૂલી ગઈ, તમારા ચિથરા જોઈને એમ ના સમજો કે મેં વાળ કેમ છૂટા રાખ્યા. માથું છે ને જેમનું ઉતર્યું નથી, અહીંયાથી કરીને અહીંયા સુધી છે ને હા આમ અડધું માથું દુખે છે. એટલે છે ને આમાં કઈ ઓલો ખાલી ઢીલો ઢીલો ચોટલો વાળો છે ને લૂઝર નાખ્યા વગર એ સહન નથી થતું, મને એવું માથું દુખે છે. તો ચાલો કન્ટિન્યુ. મને લાગે નંબર છે ચશ્મા. હે મમ્મી,
મમ્મી તો તને આટલા મમ્મી તો તને આટલા વર્ષે સહન કરે છે, તારાથી તાર માથું સહન નથી થતું.
દુખતું જ નહીં તને ચશ્મા આરામ છે ને કે. હમ ભાઈ જય આના ખાવાનું.
શટ અપ. ચાલો કન્ટિન્યુ રહેજો, હું નાસ્તો કરી લઉં.